શક્તિપીઠ અંબાજી આવવાના તમામ માર્ગો મોટાભાગે પહાડી વિસ્તાર અને ઢળાંકવાળા હોવાના કારણે અવારનવાર અકસ્માતો સર્જાતા હોય છે. ત્યારે આજરોજ અંબાજી આબુરોડ હાઈવે માર્ગ વચ્ચે એક અકસ્માત સર્જાયો હતો. તેમાં એક ટ્રક હાઈવે માર્ગ પરથી પસાર થતા એકાએક વળાંકમાં પલટી જતા અકસ્માત સર્જાયો હતો. તો અંબાજી આબુરોડ હાઈવે માર્ગ વચ્ચે અનેકો અકસ્માતો સર્જાતા હોય છે, જેનું કારણ ઓવરલોડ ભરેલા વાહનો સાથે વળાંક અને ઢળાંકવાળા આ પહાડી વિસ્તારમાં ઓવરસ્પીડના લીધે અને વાહન ચાલકોની બેદરકારીના લીધે તો ક્યાંક ને ક્યાંક વાહનોમાં કોઈપણ જાતની ખરાબી થતાં પણ અકસ્માતોની ઘટના બનતી હોય છે. ત્યારે અંબાજીથી આબુ રોડ જતા શીતળા માતા ઘાટી નીચે ટ્રકનો અકસ્માત સર્જાયો હતો, જેમાં મોટી જાનહાની ટળવા પામી હતી. તો ટ્રકની બ્રેક ફેલ થઈ હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, જેથી સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા આ અકસ્માત સર્જાયો હતો. ટ્રક માલ સામાન સાથે રોડ પર પલટી ગયો હતો. ત્યારે આસપાસના લોકોએ આવીને ડ્રાઈવરને ટ્રકમાંથી બહાર કાઢ્યો હતો. તો આ ટ્રક રાજસ્થાન તરફ લોખંડ અને રૂ લઈને જતો હતો. તો અવારનવાર આ ઘાટીમાં અકસ્માત થાય છે. શીતળા માતાના ઘાટી આગળ આ ટ્રકનો અકસ્માત થયો હતો. તો ડ્રાઈવરને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. અકસ્માત થતાં અંબાજી પોલીસે પણ સ્થળે દોડી આવી આ મામલે તપાસ હાથ ધરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.